જય માતાજી દર્શક મિત્રો હું આચાર દુર્ગા પ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં આ કાર્યક્રમની અંદર ગ્રહોનું પરિવર્તન પછી ગ્રહોની ચાલ કેવી રીતે તમને અસર કરશે કેવી રીતે તમને મદદ કરશે એની આપણે ચર્ચા કરીએ છીએ રોજે રોજ કેવો દિવસ જશે અને કયા નાનકડા ઉપાયો કરશો એની પણ આપણે ચર્ચા કરીએ છીએ કદાચ પહેલાં આપણે ભગવાન સૂર્યને વંદન કરીએ જબા સંકાસમ કાસ્યપેયમ મહાદુતિમ તમોર્પાપન પ્રણતોષ મેમ ભગવાન સૂર્યના ચરણોમાં વંદન કરી નિયમિત રીતે ભગવાન સૂર્યને જળ ચઢાવો કાળા તલ હળદર ચોખા નાખીને જો તમે જળ ચઢાવો છો તો તમારી કુંડળીની અંદર કદાચ સૂર્ય નબળો હશે તે મજબૂત થશે અને તમારા નોકરીમાં વ્યાપારમાં તમારા શરીરમાં તમારે એક અલગ ક્રાંત ક્રાંતિની ઉત્પત્તિ થશે તો દર્શક મિત્રો ચાલો આપણે જોઈએ આજનો પંચાંગ આજે વિક્રમ સંત બે હજાર ઓગણ્યાસી સક્ષમત ઓગણીસો પચ પિસ્તાલીસ અને વીસમાં પચીસસોને ઓગણપચાસ જેઠ પદ આજે અમાવસ્યા છે દસ વાગીને સાત મિનિટ સુધી ત્યારબાદ એકમની શરૂઆત થશે મૃગશીર્ષ નક્ષત્ર રહેશે અઢાર વાગીને સાત મિનિટ સુધી ત્યારબાદ આદ્રા નક્ષત્રની શરૂઆત થશે યોગ આજે ગંડ રહેશે અને કરણ આજે ક્રિસ્તુભને રહેશે અને રાશિ આજે મિથુન રહેશે એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેનું નામકરણ એ મિથુન એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ તમારું જીવન ઐશ્વર્યમે રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના દર્શક મિત્રો ચાલો હવે જોઈએ આપણે આજનો રાશિ ફળ શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી અલૈક અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારો ઉત્સાહથી દિવસ શરૂ તો થશે કામકાજમાં પણ તમને સફળતા મળશે નવા મિત્રોની મુલાકાત થશે ઉતાવળ કરીને કોઈ કામ બગાડવાની જરૂર નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી સંતાન વગેરેની જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતાનો ઉકેલ આજે તમને અવશ્ય મળશે મિત્રો યાદ રાખજો કે આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો સાથે સાથે તમારી કુળદેવી માતાની એક શ્રીફળ વધેરી દિવસની શરૂઆત કરજો સારો દિવસ તમારા માટે રહેશે ચાલો હવે આપણે જોઈશું વૃષભ રાશિ બબૌ અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે ઉત્તમતા તરફ તમે જઈ પણ રહ્યા છો આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે જરા એના ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે ખાસ કરીને કુટુંબના માણસો સાથે જે તાલમેલ થોડો બગડ્યો હતો એ અત્યારે સુધારા તરફી દેખાઈ રહ્યો છે જમીન મકાનના પ્રશ્નોનું લેણું દેણું જે હતું એ આજે પણ યથાવત રહે એવું દેખાય છે એટલે તમારે જમીન સાથે અથવા મકાન સાથે સંબંધો બની રહ્યા છે અને એનો ઉકેલ પણ તમને મળશે પરિવાર અને કુટુંબની સાથે આજે જે ચણભણ ચાલતી હતી એમાં કોઈ સારો સમાધાન થાય એવા યોગ બની રહ્યા છે વિદ્યાર્થીઓ માટે સારો સમય છે વિદેશ યાત્રા વગેરેમાં જવામાં તમે આગળ વધી શકો છો શું કરશો તમે તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે ચાલો મિત્રો હવે જોઈએ મિથુન રાશિ કચ્છા ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આવક તમારી વધી રહે છે પરંતુ કેટલાક અટવાયેલા કાર્યો જે તમારા સરકારી કામકાજ હોય તમારી કોર્ટ કચેરીના કામકાજો હોય અથવા તો તમારે સરકાર પાસેથી કંઈક લેણું હોય તો આ તમામ કાર્ય કામોમાં થોડું નુકસાન થતું હોય એવું લાગે છે એટલે એ નુકસાન તમારે અટકાવવાની જરૂર છે ખોટી જિદમાં આવી જઈ કોઈ ખોટું કામ નહીં કરવું વિદ્યાર્થી વર્ગ માટે ઉત્તમ સમય છે તમને એડમિશન વગેરેની જે પ્રોસેસ છે એમાં તમને ફાયદો થશે અને નવું એડમિશન તમે પ્રાપ્ત કરી શકો છો અને તમે આગળ વધી પણ શકો છો પરંતુ તમારા જે વડીલો છે એનું માન સન્માન જાળવવું તમારા માટે અતિ આવશ્યક છે શું કરશો તમે તો એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ ઝુમ શ મંત્રનો પ્રયોગ કરી દિવસથી શરૂઆત કરો સારો દિવસ જશે ચાલો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિ ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે નાણાંની પ્રાપ્તિ પણ દેખાય છે ઘણી વખત તમને હથેળીમાં ચંદ્રમાં બતાવનાર વ્યક્તિઓ મળશે એટલે આજે એ બાબતથી ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ તમને ઠગવા આવ્યું હોય તમને ઓનલાઈન ઠગાઈની જગ્યાએ ઓફલાઈન ઠગાઈ થવાની હોય તો જરા સાવધાન રહેજો આજે ઓફલાઈન ઠગાઈ પણ થઈ શકે છે એની બાબતથી તમારે બચવું પતિ પત્નીના સંબંધો સારા દેખાય છે લગ્ન વગેરેની વાતો પણ થશે નવા પ્રેમ સંબંધોમાં પણ તમે ફસાઈ જાઓ અથવા તો સંબંધો ચાલુ થાય એવા યોગો બની રહ્યા છે શું કરશો તમે તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો અને એક ગરીબને ભોજન કરાવી દિવસથી શરૂઆત કરો સારો દિવસ જશે હવે આપણે જોઈએ સિંહ રાશિ મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો સમય સારો અને ઉત્તમ છે નાણાંની પ્રાપ્તિ તમને પણ થઈ રહે છે મનની અંદર કેટલાક વિચારો આવી રહ્યા છે જે વિચારો તમને ખોટા કામ તરફ લઈ જઈ રહ્યા છે મિત્રો ખોટા કામથી આજે દૂર રહેજો કોર્ટ કચેરી અને પોલીસ કેસ વગેરેથી પચવાની આજે જરૂર છે કોઈના ઉપર ખોટો આરોપ કે આક્ષેપ પણ કરવાની જરૂર નથી પતિ પત્નીના સંબંધો સારા રહેશે સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે અને ઘરેલું જે વાતાવરણ બગડેલું હતું એમાં પણ તમને રાહત મળશે શું કરશો તમે તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને એક ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય ઉત્તમ અને સારો દેખાઈ રહ્યો છે ઘણા કામો તમે અંદરથી વિચારતા હતા એ કાર્ય પૂર્ણ પણ થશે આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાનો નથી કદાચ કોઈ સિગ્નેચર કે દસ્તાવેજી સહી કરવાનું આવે તો કાગળને વાંચ્યા વગર સહી કરવાની જરૂર નથી કારણ કે જો તમે તેમ કરશો તેમ કરવાનું કસૂર કરશો તો તમને કંઈક નુકસાનનો સામનો કરવો પડશે તથાકથિત વાતોને લઈને કોઈના ઉપર આરોપ પ્રત્યારોપ કરવાની પણ જરૂર નથી પત્ની પતિ પતિ અને પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે પ્રેમ સંબંધોમાં સફળતા મળશે વિદ્યાર્થીઓ માટે એકંદરે સમય સારો અને ઉત્તમ દેખાય છે વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો સારો થશે શું કરશો તમે તો આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે ચાલો મિત્રો હવે જોઈએ આપણે તુલા રાશિ ર ત અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે ધંધાની અંદર વિકાસ થતો હોય ધંધો તમારો આગળ વધતો હોય એવા સંજોગો દેખાય છે નોકરી માટે તમારા જે મહેનત હતી તમારી જે તમારી જે ઈચ્છા હતી એ ઈચ્છા તમારી પરિપૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આજે મળે આપે રહ્યા છે હા લાલચમાં આવી જઈ કોઈની સાથે પૈસાનો સોદો ના કરશો કારણ કે કોઈને પણ તમે પૈસા આપશો જાણ્યા વગર જો પૈસા આપશો તો પૈસા ફસાય એવી સંભાવના પણ બની રહી છે કારણ કે લાલચ એક બુરી ભલાય કહેવાય છે મિત્રો એટલે એનાથી તમારે દૂર રહેવું જરૂરી છે ઘરેલું વાતાવરણ જે તમારા ભાઈઓ સાથે અથવા બહેનો સાથેના જે સંબંધો બગડ્યા હતા એમાં સુધારો આજે થશે કોઈ મિત્રની મુલાકાત સારી રહેશે કોર્ટ કચેરીમાં પણ તમને ફેવરેબલ રિઝલ્ટ આવે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે શું કરશો તમે તો આજે તમારે ઓમ હોમ સહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે હવે આપણે જોઈએ દર્શક મિત્રો વૃશ્ચિક રાશિ ન અને યરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો ઉત્તમ અને સારી છે નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે તમારા મનની ઈચ્છા પણ પરિપૂર્ણ થઈ રહે છે શત્રુ વર્ગ તમારા પર હાવી થતો હોય એમ લાગી રહ્યો છે કદાચ તમારી મનની જે ઈચ્છાઓ છે તમારું જે ટાર્ગેટ છે ઘણી વખત ટાર્ગેટ તમારો ફેલ થતો હોય એવું પણ તમને અનુભવ થશે પતિ પત્નીના સંબંધો સારા નથી એવું લાગી રહ્યું છે બંને વચ્ચે પણ તોડફોડ થાય સાથીદારો અથવા ભાગીદારો સાથે પણ ચલ ચણભણ થવાની સંભાવના બની રહે છે સંતાન પ્રાપ્તિનો જે યોગ છે એ પણ તમારો બની રહ્યો છે પરંતુ કુટુંબના માણસો સાથે તાલમેલ થોડો ઓછો દેખાય છે એટલે થોડું સાચવીને કામ કરવું જરૂરી છે કોર્ટ કચેરીમાં સફળતા તમને મળશે શું કરશો તમે તો આજે ઘરે ઘીનો દીવો કરો અને સાથે સાથે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે ચાલો દર્શક મિત્રો હવે જોઈએ આપણે ધનરાશિ ભડ ફધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે નાની મોટી યાત્રા પણ જવાનું થઈ શકે છે વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન રહેજો કારણ કે વાહન ચલાવવાનો સમય બહુ અનુકૂળ દેખાતો નથી પતિ પત્નીના સંબંધો ખૂબ સારા દેખાય છે નવા પ્રેમ સંબંધો પણ બની શકે છે બિઝનેસને વ્યાપારમાં પણ તમને સફળતા મળશે ખાસ કરીને નોકરી વર્ગ નોકરીયાત વર્ગને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે પરંતુ તમારા જે અધિકારી વર્ગ છે એનાથી જરા સાવધાન રહેવું અથવા તો એને જોડે તાલમેલ વ્યવસ્થિત મેળવીને ચાલવું એ તમારા માટે ખૂબ હિતાવહ રહેશે તો દર્શક મિત્રો આ તો તમે જોયું કે ભાઈ તમારા માટે આજે વિશેષ કામ શું કરવાનું કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી અને ખાસ કરીને એક ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે હવે આપણે જોઈશું મકર રાશિ ખ છ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ છે ઉત્તમતા તરફ તમે જઈ પણ રહ્યા છો કંઈક નવું કામ કરવા માટે તમને સફળતા પણ મળશે જો તમે કંઈ ખોટું કરતા હશો તો એમાં પણ તમને સફળતા પ્રાપ્ત થશે ધંધાધારી વ્યક્તિઓએ જરા સાવધાન રહીને કામ કરવું જરૂરી છે ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાનમાં રાખીને તમારે ચાલવાનું છે સાહસ કરવું જરૂરી છે પણ સાહસ એટલું મોટું ન કરતા કે તમે ફરે ફસાઈ જાઓ અથવા ભરાઈ જાઓ કારણ કે તમારો જે વ્યવસ્થા છે એને પ્રમાણે તમે કામ કરશો તો તમને સફળતા સારી પ્રાપ્ત થશે શું કરશો તમે તો આજે મિત્રો તમારા ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હૌમ મંત્રની એક માળા કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે હવે આપણે જોઈશું દર્શક મિત્રો કુંભરાશિ ગ સ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સામાન્ય રીતે સમય સારો દેખાઈ રહ્યો છે ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિ તમારે પણ ધ્યાનમાં રાખવી પડશે એટલે કોઈ પણ બાબતમાં જલ્દબાજી કરવાની જરૂર નથી કોઈ કામ તમારું અટકતું હોય એવું પણ બની શકે છે આપેલા નાણાં તમારા ફસાય એવી સંભાવના છે નાણાંની લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે ભાગીદારો સાથે પણ સંબંધો લગભગ સારા રહેશે નવા પ્રેમ સંબંધો બને એવી સંભાવના પણ બની રહે છે સંતાન અંગેની જે જે ચિંતા હતી એમાં રાહત મળશે જમીન મકાનના પ્રશ્નો હતા એ હજી બી અટવાયેલા રહે એવા સંકેતો દેખાય છે આર્થિક રીતે સમય જોઈએ એટલો સારો નથી દેખાતો એટલે તમારે થોડું સાવધાન રહીને કરવું અને ખાસ કરીને દેવું બિલકુલ બને ત્યાં સુધી કરવું જરૂરી નથી શું કરશો તમે તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ તમારો જ જશે ચાલો મિત્રો હવે જોઈએ આપણે મીન રાશિ છથો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે નોકરી કરનાર વ્યક્તિઓને નોકરીમાં સફળતા મળે એવા સંકેતો દેખાય છે ખાસ કરીને જે ધંધો કે બિઝનેસ કરતા હો તો એમના માટે પણ સફળતાનો સમય દેખાઈ રહ્યો છે પણ બિઝનેસની અંદર ખોટું ઇન્વેસ્ટમેન્ટ કરી અને ફસાઈ જવાની જરૂર નથી કારણ કે ત્યાં તમે ભરાઈ જાઓ એવી સ્થિતિનું નિર્માણ થતું દેખાય છે તાથાકી સામાન્ય રીતે તમારે જો કોઈ નવું કામ કરવું હોય તો જરા વિચારીને કરજો કારણ કે તમે જો વિચારીને કરશો તો તમારું કામ સફળ થઈ જશે માતા અને પિતા વચ્ચેનું જે લેણું હતું એ પૂર્ણ થશે ભાઈઓ ભાઈઓ સાથે થોડી ચણભણ થવાની સંભાવના બની રહી છે અને ખોટા વ્યક્તિઓથી દૂર રહેવાની જરૂર છે સંતાનની કેરિયર અંગેની જે ચિંતા હતી એમાં થોડી ઘણી અહંશે રાહત થતી હોય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે શું કરશો તમે તો આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી પીપળના વૃક્ષો ઉપર ચડ ચડાવી દિવસથી શરૂઆત કરો સારો દિવસ તમારો રહેશે તો દર્શક મિત્રો આ તો આપણે